નમસ્કાર, આપ જોઈ રહ્યા છો nine K M news Gujarat. Savarkundla તાલુકા શહેર કોંગ્રેસ તેમજ ખેડૂતો દ્વારા પ્રાંત અધિકારીશ્રીને આવેદનપત્ર આપવામાં આવે. ખેડૂત સહાય પેકેજ બે હજાર ચોવીસ બાકી રહેલ ગામો અને અન્ય પાકોના સમાવેશ માટે સાવરકુંડલા કોંગ્રેસ સમિતિ દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું. સરકાર દ્વારા તમામ ગ્રામ પંચાયતોને પરિપત્ર આપવામાં આવ્યા છે. આવેદનપત્ર આપતા ખેડૂતો તેમજ કોંગ્રેસે રજૂઆત કરી કે જો માંગ સ્વીકારવામાં નહીં આવે તો આગામી સમયમાં ગાંધી ચિંધ્યા માર્ગે તેમજ રસ્તા રોકો આંદોલન કરવાની પણ ચમકી ઉચ્ચારી. વિશેષ રિપોર્ટ સંજય વાઘેલા, અમરેલીથી.
જો વિસંગતતાની જ વાત કરીએ તો આજે અમે પ્રાંત સાહેબને આવેદનના માધ્યમથી અમે જણાવ્યું છે કે જે સાવરકુંડલા લીલિયા તાલુકાના જે ગામોનો સમાવેશ કરવામાં આવ્યો છે ત્રીસેક ગામનો, એમાં પણ જે ખેડૂતોને આ લાભાર્થી તરીકે સિલેક્ટ કરવામાં આવ્યા છે એમની વાત કરીએ તો ઘણા વાસ્તવિક ખેડૂતો છે જેમણે કપાસ વાવેતર કરેલો હતો, એનો જે ડિજિટલ ક્રોપ સર્વે કરવામાં આવ્યો છે એમનું નામ જ નથી આવ્યું. અને આવી ઘણી વિસંગતતાઓ છે. વર્ષ બે હજાર ચોવીસ પચીસમાં જે ઓક્ટોબર મહિનામાં નુકસાન થયું હતું એમાં ઘણા ગામોને બાકી રહે છે, એનો સમાવેશ કરવામાં આવે. અને વાત કરીએ વર્ષ પચીસ છવ્વીસની તો એમાં પણ પાંચમા મહિનામાં સર્વે કરવામાં આવ્યો હતો, પણ એની હજી કોઈ જાહેરાત કરવામાં આવી નથી. જેવા કે ડુંગળી અને અન્ય પાકો ખૂબ નુકસાન થયેલું હતું. એટલે આવી જ રીતે વાયલા દોયલાની રાજનીતિ કરવામાં આવે છે, જે ખરેખર ખેડૂત વિરોધ નીતિ હોય એવું સ્પષ્ટ અમને જણાય આવે છે. ત્યારે આગામી સમયમાં જે કુંડલા લીલિયાના ગામડાઓ સહાયથી વંચિત રાખવામાં આવ્યા છે એ ગામડાનો સમાવેશ કરવામાં નહીં આવે તો અમારે જે માર્ગે ચાલવું પડે એ માર્ગે ચાલીને અમે આંદોલન કરવા તૈયાર છીએ. રોડ રસ્તા બ્લોક કરવા પડે તો ત્યાં સુધીની અમારી તૈયારી છે. સરકાર શ્રી શાનમાં સમજી જાય, ખેડૂતો જાગૃત થયા છે, તમામને ન્યાય મળે એવું સરકાર જાહેરાત કરે એવી અમારી લાગણી સાથે વિનંતી છે.
શું કહેશો?
આજે આવેદન પત્ર એ માટે આપવામાં આવ્યું છે પ્રાંત અધિકારી શ્રીને કે સાવરકુંડલા અને લીલિયા વિધાનસભાની અંદર જે એકસો ને સોળ સત્તર ગામ આવેલા છે, જેની અંદર માત્ર ઓગણપચાસ ગામના ખેડૂતોને અને ઓગણપચાસ ગામનો બે હજાર ચોવીસ અતિવૃષ્ટિમાં કપાસમાં સમાવેશ કરેલો છે અને સિત્તેર ગામ સાવરકુંડલા તાલુકાના જે બાકાત કરેલા છે, જેમને માટે અમે નાયબ કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપેલું છે. અને આવતા સમયની અંદર મારા સાવરકુંડલા અને લીલિયા વિધાનસભાના જે સિત્તેર ગામ બાકી રહી ગયેલા છે એનો ટૂંક સમયમાં ફરીથી રીસર્વે કરી અને તપાસ કરી અને એમનો સમાવેશ કરે. એવી જ રીતે વન વિભાગ વાળાનો પણ ખેડૂતો માટે બહુ મોટો ત્રાસ અને જુલ્મ થવા મળ્યો છે. જે લોકોએ તાજેતરમાં જ ગ્રામ પંચાયતને એવા પત્રો પાઠવ્યા છે કલમ ટાંકીને કે ખેડૂતોને રોજ સિંહ દીપડો કાંઈ પણ એમના ખેતરમાં મરશે તો એમને સાત વર્ષની સજા થશે. તો વન વિભાગને પણ અહીંયાથી જાહેર કરું છું કે ભાઈ, તમે તમારા જનાવર છે છે રોજ હોય, ભૂંડ હોય, સિંહ હોય, દીપડા હોય, તમને પણ સરકારશ્રીએ જમીન ફાળવેલી છે, તો તમે તમારા રાજના રમકડા તમારા રાજમાં રાખો, અમારા રેવન્યુ વિભાગમાં ભાઈ શું કામ મોકલો છો? અને તમે આનો જો પંદર દિવસમાં નિર્ણય નહીં લ્યો તો કાંઈ પણ કોઈ ખેડૂતના ખેતરની અંદર અઘટના બનશે તો એમની જવાબદારી તમારી પોતાની રહેશે. અને આવતા સમયની અંદર ખેડૂતો ઉગ્ર આંદોલન કરશે, રસ્તા રોકો આંદોલન કરશે અને જે કાંઈ કરવું પડશે એની અમારી તૈયારી છે, એવું અમે આજે આવેદન પત્ર પાઠવ્યું છે. અને આવતા સમયની અંદર જો સાવરકુંડલાના સિત્તેર ગામોનો સમાવેશ નહીં કરે સાવરકુંડલા લીલિયાનો, તો અમે જે કાંઈ ગાંધી ચિંધ્યા માર્ગે જે રસ્તે ચડવું પડશે એ રસ્તે અમે ચડવા તૈયાર છીએ અને બધાને સાવરકુંડલા અને લીલિયા વિધાનસભાને ન્યાય મળે એવી અમારી કલેક્ટરશ્રીને ભલામણ છે.